હેલો ફ્રેન્ડ્સ, હું છું રૂપલ અને આજની મારી સ્ટોરી છે નૂતન વર્ષા અભિનંદન. ગુજરાતના એક નાના ગામમાં રવિ નામનો યુવક રહેતો. તે ગરીબ ઘરમાં જન્મેલો, પરંતુ સપનાઓ ધનિક જેટલા મોટા હતા. દર વર્ષે જ્યારે નવું વર્ષ આવતું ત્યારે ગામમાં લોકો ઘરોને રંગતા, દીવા પ્રગટાવતા અને એકબીજાને હેપી ન્યૂ યર કહેતા. પરંતુ રવિના ઘરે એ ખુશી ક્યારેય દેખાતી નહોતી, કારણ કે ઘરની પરિસ્થિતિ અતિ ગરીબ હતી. પિતાનું અવસાન થયું હતું, માતા કામકાજ કરીને ઘર ચલાવતી. નવું વર્ષ આવવાનું હતું, આખું ગામ તૈયારીમાં વ્યસ્ત હતું. રવિના મનમાં વિચાર આવ્યો કે આ વર્ષે હું પણ કંઈક નવું કરીશ, મારું અને મારી માનું જીવન બદલાવીશ. હવે આ ગરીબી બસ છે. બસ આ નવા વર્ષે મક્કમ નિર્ણય લઈ લીધો અને તે નાના નાના કામ કરવા લાગ્યો. કોઈના દુકાનની સફાઈ, ક્યાંક ચા પહોંચાડવી, ક્યાંક મીઠાઈઓ પેક કરવી. આખો મહિનો તેણે ખંતપૂર્વક મહેનત કરી. નવા વર્ષની રાત્રે તેણે પોતાની મા માટે સાડી ખરીદી અને એ વળી પોતાની મહેનતથી. જ્યારે રવિએ એ સાડી માતાના હાથમાં આપી ત્યારે તેના આંખોમાં ખુશીના આંસુ આવી ગયા અને મા બોલી કે બેટા, તે તો મારું આખું વરસ સુધારી દીધું. આ નવું વરસ તો તારા માટે સાચે નવું બને. રવિએ તે રાતે આકાશ તરફ જોયું. ફટાકડા ફૂટતા હતા, લોકો ખુશીથી ઝૂમી રહ્યા હતા. તેના મનમાં એક જ ભાવ આવ્યો કે નાની મોટી નોકરી કરી તો પણ મારી મા માટે મેં સાડી ખરીદી. જો હું આટલી મહેનત ભણવામાં કરું તો? હું તો ભણવામાં ધ્યાન જ નથી આપતો. અને આજે રવિને બરાબર સમજાઈ ગયું હતું કે નવું વરસ એટલે ફક્ત કેલેન્ડર બદલાવવું નહીં, પણ જીવનમાં કંઈક નવું કરવાનો સંકલ્પ લેવાનો સમય છે. અને એ દિવસથી રવિએ અભ્યાસ શરૂ કર્યો, રોજની મહેનત ચાલુ રાખી. થોડા વર્ષો પછી એ જ રવિ ગામમાં પ્રાથમિક શાળાનો શિક્ષક બન્યો. સરસ મજાનું મકાન બનાવ્યું અને તેની માને પણ ખુશીથી રાખે છે. રવિએ દુઃખના દિવસો પણ જોયા હતા કે જ્યારે ગરીબી હતી ત્યારે માને મળતા બોનસમાંથી કે કોઈકે આપેલી મીઠાઈ ખાઈ લેતા. એ દિવસ રવિ હંમેશા યાદ રાખતો અને આજે શિક્ષક બન્યો તો એ બાળકોને એક જ વાત શીખવે છે કે નવું વરસ હંમેશા ખુશી નહીં લાવે, પણ જો બાળકો તમે ઈચ્છો તો તમે ખુશી બનાવી શકો છો. તમારે કંઈક મનમાં સંકલ્પ કરવાનો છે. નવું વરસ ફક્ત ઉજવણીનો દિવસ નથી, એ જીવનમાં નવો ઉત્સાહ, નવી આશા અને નવો સંકલ્પ લાવવાનો દિવસ છે. નવું વરસ દિલ બદલવાનો, વિચાર બદલવાનો અને જીવનમાં પ્રકાશ લાવવાનો સમય છે. ખુશી શોધવી નથી, ખુશી બનાવવી છે. નવું વરસ, નવી આશા. તો friends, happy new year, happy new year.